નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે ગિરનાર ૪ મગફળીની. ગિરનાર ૪ મગફળીની અંદર હાલ અત્યારે શું પરિસ્થિતિ છે અને શું પરિસ્થિતિ આગળ આવેલી છે અને પાછળ શું પરિસ્થિતિ રહેવાની છે તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. ગિરનાર ૪ મગફળીની અંદર ઘણા ખેડૂતોને બહુ મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે અને ઘણા ખેડૂતોની પણ અલગ અલગ ફરિયાદો પણ જોવા મળી, સાંભળવા મળી છે કે આવી બધી તકલીફો થઈ છે. અને ખેડૂત મિત્રો, એમાં શું શું અત્યારે ટ્રીટમેન્ટ કરી શકાય અને શું કાળજી લેવી પડશે તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ખેડૂત મિત્રો, લાઇક ઓછી પડે છે, લાઇક આપી અને તમામ ગ્રુપમાં શેર કરો એટલે જેથી કરીને તમામ ખેડૂતોની મૂંઝવણ દૂર થઈ જાય. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર ગિરનાર ૪ મગફળીની અંદર આપણે જે વાત કરવાની છે, તો મિત્રો અત્યારે મગફળીમાં અલગ અલગ જગ્યાએથી એવું સાંભળવા પણ મળ્યું છે કે મગફળીની અંદર ઉગાવો ઓછો આવ્યો છે. તો તેમના વિશેની પહેલાં આપણે વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, એની અંદર પ્રશ્ન એક એવો પણ બની શકે કે મગફળીની અંદર આ વર્ષે જે આપણે માટી પોષી હોય અને બળદથી આપણે ખેતી કરતા નથી, બરાબર? બળદ વગરની ખેતી નકામી છે અને ઓર્ગોનિક ખેતી કરવી જોઈએ એવું તો આપણે વારંવાર આપણે વિડીયોની અંદર કહીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ પ્રશ્નનું કારણ શું છે તો એમના વિશે આપણે કંઈ સંપૂર્ણ નોલેજ મેળવ્યું નથી અને કંઈ નિરીક્ષણ કરેલું નથી. તો ખેડૂત મિત્રો, આ વર્ષે થોડીક મગફળી ઊંડી વાવેતર કરેલા હોય એટલે લગભગ ખેડૂત મિત્રોને બધી મગફળીની અંદર આ સમસ્યા 20-30% જેવી તો આવેલી છે. પણ ખેડૂત મિત્રો, ગિરનાર ૪ની અંદર 5-10% વધારે દેખાણું છે. તો આ મગફળીને ઉગાવો રોકાવાનું કારણ એ પણ હોઈ શકે. અને તે સિવાય પણ આપણે એક ગયા વર્ષે જે આપણે 2024ની અંદર મગફળી કાઢવા ટાણે આપણે લગભગ ખેડૂત મિત્રોને 60થી 70% મગફળીની અંદર ઉપર વરસાદ પડેલા છે, તેમને હિસાબે પણ કોઈ દાણા થોડાક ફેલ થઈ શક્યા હોય તેવું પણ બની શકે. એક બે કારણ પણ હોઈ શકે મિત્રો. અને તે સિવાય પણ ઉગાવાની અંદર દાણા બગડવાનો પ્રશ્ન ગિરનાર ૪ની અંદર થોડોક વધારે રહેતો હતો, બરાબર? અને હવે પછીથી પાછળના પ્રશ્નોની અંદર શું શું તકલીફો છે ને તેમના વિશે વાત કરીએ. પણ પહેલાં મિત્રો તમને એ જણાવી દઉં કે ગિરનાર ૪ મગફળી તમે કોઈ જાણતા હોય, ગિરનાર ૪ મગફળીને તમે ખેડૂત મિત્રો ઓળખતા હોય તો ગિરનાર ૪ મગફળી કેવી છે અને ઓળખો છો તો જ ગિરનાર ૪ મગફળી વાવવાનો આગ્રહ રાખવો જોઈએ. બાકી તો ખેડૂત મિત્રો તમને ખ્યાલ નથી અને હવની હારે આપણે બધા ખેડૂએ લોલે લોલ વર્ગી જવું એ તો નકામું જ છે. તમને ખ્યાલ હોય કે ગિરનાર ૪ મગફળી આપણે જે <clears throat> સંશોધન કેન્દ્રો છે અથવા યુનિવર્સિટીમાંથી જો મગાવેલી હોય તો તમને પરફેક્ટ ખબર હોય કે આ મગફળી આવી હોય અને બીજા ખેડૂએ તમને ભલામણ કરી હોય કે ભાઈ આ મગફળી ગિરનાર 4 જ છે, તો તમે વાવો તો બરાબર છે. બાકી તો આપણે જે અગાઉ 2-3 વર્ષ પહેલાં જે કાદરીને 32 નંબરને જે બીટી 32ને અલગ અલગ નામથી બધું હાલતું હતું, હોય 32 નંબરને કે કાદરીને લીધી હોય કે કાદરીને આવી હોય 32, આવા પ્રશ્નો પણ બનેલા છે. તો ખેડૂત મિત્રો, તમે જોયા જાણ્યા વગર આવા આંધ્રા વાવેતર ન કરવા જોઈએ. પૂરતી આપણે ખાતરીબંધ ઓળખાણ હોય અને જાણતા હોય ત્યારે જ આવું વાવેતર કરવું જોઈએ. તો મેં તમને અલગ અલગ વિડીયોની અંદર અથવા તમને મેં ઘણી વખત કીધેલું છે કે ભાઈ ગિરનાર 4 મગફળી તમે સીધી ડાયરેક્ટ તમે આખા ખેતરની અંદર વાવેતર ન કરતા. એનું કારણ છે કે ગિરનાર 4 મગફળીની અંદર આપણે કોઈ એનો વિરોધ નથી કરતા. ગિરનાર 4 મગફળી ઓલિક એસિડનું પ્રમાણ ને લિલોનિક એસિડનું પ્રમાણ પણ સારું છે ને તેલની ટકાવારી સારી છે અને એક્સપોર્ટ ક્વોલિટીની અંદર દાણો પણ સારો ગણી શકાય અને લાંબો સમય તેલનો સંગ્રહ કરી શકાય અને મગફળી રાખી શકાય તેવી મગફળી છે, ખાવાલાયક મગફળી છે. પણ પ્રશ્નો એક આ આવે છે કે જે ઉનાળુ પિત્ત કરતા હોય અથવા ગરમાવ જમીન હોય, જમીનની અંદર કાળી ફૂગ આવતી હોય, એવા ખેડૂત મિત્રોએ વાવેતર ન કરવું જોઈએ એવી મેં સલાહ આપેલી હતી. ખેડૂત મિત્રો, આપણે કોઈ એનો વિરોધ કરવા માટે થઈને વિડીયો નથી બનાવતા, પણ ખેડૂતને સાચું માર્ગદર્શન મળે ને તેના માટે થઈને ખાસ આ વિડીયો બનાવવાનું કારણ એ છે મિત્રો કે તમામ ખેડૂત સુધી સાચી માહિતી પહોંચી શકે ને તેના માટે થઈને મિત્રો અમે ભલામણ કરતા હોય છે કે કોઈ ખેડૂત મિત્રો હેરાન ન થાય. તો ખેડૂત મિત્રો, તમારા ખેતરની અંદર તમારું પડું કેવું છે, તમે કેવા કેવા પિત્ત કરો છો, કેવી તમારી જમીન છે અને કેવી ફૂગ આવે છે, તેના માટે થઈને અમે ભલામણ કરતા હોય છે કે ખેડૂત મિત્રો તમે આવી કાળજી લ્યો તો તમે આવી નુકસાનીઓથી બચી શકો. એટલા માટે થઈને અમે અગાઉથી પણ જાણકારી આપેલી હતી અને હમણાં પણ આપી હતી અને અત્યારે પણ આપું છું ખેડૂત મિત્રો કે મગફળીની અંદર પ્રશ્ન આવે છે કાળી ફૂગનો, બરાબર? તો હવે તેમના માટે હવે વાવેતર તો કરી દીધા છે, બરાબર, તો પાછળથી શું કાળજી લેશું? તો ખેડૂત મિત્રો, તમે લગભગ નોર્મલ મગફળી જે કંઈ બધી વાવો છો તેના કરતાં આમાં કાળજી લેવી પડશે. એનું કારણ છે કે ઉત્પાદનની દ્રષ્ટિએ સારી છે, બધી રીતે મગફળી પશુઓને સારો ખવડાવવામાં પણ મગફળી સારી છે, એમાં કોઈ જાતનો મીનમેખ નથી, મગફળી બધી રીતે સારી જ વેરાયટી છે, બરાબર. પણ કેવા ખેડૂતોને વાવવી જોઈએ ને કેવા ખેડૂતોને ન વાવવી જોઈએ ને તેમના વિશેની મિત્રો આપણે વાત કરીએ તો જે કાળી ફૂગ આવતી હોય ને એવા ખેડૂત મિત્રોએ તો ખાસ કાળજી લેવી કે ગિરનાર 4 મગફળી ન વાવવી જોઈએ. અને એમાં પછી કોઈ ખેડૂત મિત્રોને નેમોટેડ આવતો હોય તો પણ ન વાવવી જોઈએ. તો ખેડૂત મિત્રો, હવે વાવેતર કર્યા પછી એને કાળજી એક રાખવી જોઈએ કે મગફળીની અંદર જ્યારે માલ થાય છે, સુયા બેહે અને ડોડવા થાય ત્યારે એમાં તમારે કાળી ફૂગ આવશે અને કાળી ફૂગ આવશે ને ત્યારે મગફળીની અંદર તમે પૂરતી કાળજી લેશો ત્યારે જ મગફળીનું ઉત્પાદન સારું લઈ શકશો. બાકી તો મગફળીની અંદર માલ થઈ ગયા પછી પણ આ પ્રશ્ન રહેવાનો છે કે તમને એવું દેખાય છે કે ભાઈ મગફળીની અંદર આપણે 2થી 2.5 મહિના થયા છે અને મગફળીની અંદર સારો એવો ફાલ લાગી ગયો છે અને ઉત્પાદન સારું મળે તેવી શક્યતા છે. પણ ખેડૂત મિત્રો, જ્યારે મગફળી કાઢવાનો સમય આવશે ત્યારે તમારા હાથમાં 50% ઉત્પાદન નહીં મળે. એનું કારણ છે કાળી ફૂગની સમસ્યા જ્યારે આવશે, દોડવાની અંદર રાતડ બેસી જાહે અને જ્યારે દોડવા કાળા થઈ અને સડી જાહે ત્યારે તમે ખેડૂત મિત્રો અમને યાદ કરશો કે આ ભરતભાઈએ જે કંઈ માહિતી આપી હતી તે માહિતી પરફેક્ટ હતી અને આપણે કોઈએ ધ્યાન નથી દીધું, બરાબર. મગફળીની અંદર આ એક જ પ્રશ્ન રહેશે ખેડૂત મિત્રો, જ્યારે ઉગાવામાં તમને જો આ રાડ બોલી હોય અને પ્રશ્ન હલ કરવા માટે થઈને અમે તમને જાણ કરેલી હતી તો એમાં તમે ધ્યાન નથી આપ્યું અને અત્યારે મગફળીને વાવી દીધા પછીથી આ પાછળના પ્રશ્નો છે તેમાં જો તમે કાળજી નહીં લ્યો તો ઉત્પાદનમાં તમારે જોરદાર ઘટાડો આવે તેવી શક્યતા દેખાય મિત્રો. બીજી મગફળીની સરખામણીએ ખેડૂત મિત્રો આ મગફળીની અંદર તમારે કાળજી વધારે લેવી પડશે એવું માની અને હાલવાનું છે. આની અંદર કાળી ફૂગનો પ્રશ્ન વધારે રહે છે, બરાબર. તો તમારે એમાં શું કાળજી લેવી? તો એમાં તમે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ બેક્ટેરિયાનું પ્રમાણ પણ સારું એવું રાખવું પડશે. અને તે પછી પેસ્ટિસાઇડની અંદર ખેડૂત મિત્રો, પહેલાં તમને ઓર્ગોનિક માહિતી આપી દઉં. ઓર્ગોનિક ખેડૂત જો કોઈ ખેતી કરતા હોય તો તેને સાઈઝ, ગૌમૂત્ર અને જીવામૃતને એવું પ્રમાણ પણ વધારે રાખવું જોઈએ. અને જે કંઈ ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રોએ મગફળીની અંદર સારી એવી ફૂગનાશક દવાઓ, સ્ટાન્ડર્ડ દવાઓ છાંટવી પડશે. સારી કંપનીની દવાઓ તમે સલ્ફર ટેબુ છે, પછી એજિસ્ટો ટેબુ છે, પછી પ્રોપિકોનાઝોલ, ડાયફ્લુકોનાઝોલ છે, એવી દવાઓ તમે જો છાંટશો તો તમે મગફળીની અંદર સારું ઉત્પાદન મેળવી શકશો ખેડૂત મિત્રો. તો આ હતી આપણે ગિરનાર 4 મગફળી વિશેની માહિતી. ખેડૂત મિત્રો, આ મગફળીની અંદર જો આવી પ્રશ્નને તમને દેખાતા હોય તો તમે આવી કાળજી લેજો અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે તમામ ખેડૂત સુધી આ વિડીયો પહોંચાડવાની કોશિશ કરજો.